તો જય માતાજી મિત્રો, આજે છે પૂનમ અને વાગી ગયા છે બે, તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ અમારી માતા કુળદેવી માં ચામુંડાએ અમે આજે વધામણા કરવા જઈ રહ્યા છીએ. અને વરસાદ અમે એમ લાગ્યું કે રોકાશે, પણ વરસાદ રોકાય તેવું લાગતું નથી. તો ભાઈ આપણી માતાને પણ એવી આશા હોય પૂનમના દાડે ભોજન કરવાની. તો તમે ગયા છો કે નહીં કોમેન્ટ કરજો. અમે તો જઈ રહ્યા છે ચાલુ વરસાદમાં. આપ જોઈ શકો છો આ રસ્તો છે અને આ બાજુ આવ્યા છે ભુવોદી અને આ છે અમારે ભાઈ અને આ છે મહેશભાઈ. તો ગાઈઝ તમે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને શું શું નુકસાન થયું તે પણ અમે બતાવતા રહેશો. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી. તો મિત્રો આ છે અમારા ભીમબોરડી ગામનો ચરડો, એટલે કે આપ જોઈ શકો છો અમે શમશાન ભૂમિએ પહોંચી જવા આવ્યા છીએ. અને આ છે ભાઈ અમારા ગામનો અવાડો. મિત્રો આરસીસી રોડમાંથી અત્યારે બાઇક લઈને ના જવું જોઈએ, કેમ કે હાથ પગ ભાગે અથવા તો છોલાય તો એની બળતરા પણ બહુ ઝડપથી થતી હોય છે, જેથી કરીને અત્યારે બાઇક લઈને ના જશો. અમારે પાંચ બાઇક છે છતાં પણ અમે હેડતા જઈ રહ્યા છીએ પાંચેય જણા. તો ગાઈઝ અમે રસ્તામાં જતા હતા અને અમને ત્યાં એક પશુનો જીવ ગુમાવેલ હાલતમાં જોવા મળ્યું છે. તો આદો મિત્રો નાનો એવો વાછરડું છે, તે વરસાદના કારણે જીવને મુક્તિ આપી દીધી છે. આપ જોઈ શકો છો મિત્રો. તો આવા આવા વરસાદના કારણે નુકસાન થતા હોય છે. માલ ઢોરને ભૂખો ના રાખવો જોઈએ અને ગમે એટલો વરસાદ પડતો હોય તો યાર હુકીને યાર પણ કરજો, કારણ કે માલ વગર અત્યારે કાંઈ નથી આપણા જીવનની અંદર. તો મિત્રો મને રસ્તામાં મળી ગયા ભાઈ અને પોતે પહેરવાનું એક એવું વરસાદથી બચવાના કારણે એક એવું જેકેટ છે પણ મેણિયાનું, પણ આપણને ભાઈ આપી રહ્યા છે. તો ગાડો ભાઈ, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર કે સેવાભાવી માણસ એવા આપણે લિફ્ટ તો કાંઈ જોતી નથી, પણ ભાઈએ મેણિયું આપી દીધું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણને પહેરવા માટે આપી દીધી થેલી, જોઈ લો મિત્રો. અને અમે પહોંચી ગયા છે અમારા ગામની અંદર. તો અમે પહોંચી ગયા છે ગાઈઝ અમારા ગામની અંદર. અને આ છે રાહુલભાઈ, તે આપણને થેલી આપીને ગયા છે. અને મિત્રો આ છે અમારું ભીમબોરડી ગામ. આપણે ભીમબોરડીના વતની છીએ અને સામે બેઠા છે અમારા હનુમાન દાદા. આ બાદ છે અમારા ભાઈબંધ. તો ગાઈઝ ભીમબોરડીમાં ધોધમાર વરસાદ છે અને આપ જોઈ શકો છો વરસાદના હોકળા ચાલુ છે અત્યારે અને બધું ગામમાંથી પાણી તળાવની અંદર જઈ રહ્યું છે. અને આપણે પહોંચવા આવી ગયા છે અમારી કુળદેવી માતાએ. તો સામેનું મંદિર છે અમારી માતાનું મંદિર છે મિત્રો. અને અમારા ભીમબોરડી ગામની અંદર કોઈ બી ગમે તે જગ્યાએ કોઈને પણ હડકાયો કૂતરો કરડેલ હોય તો અમારી હડકમી માતાએ તેલ પાવાથી તેને કંઈ પણ થતું નથી. તો મિત્રો આ છે અમારું માતાનું મંદિર. અને મિત્રો સામે તમે જોઈ શકો છો બોર્ડ મારેલ છે, તો ત્યાં હડકમી માનો રસ્તો છે. કોઈ પણ ભાઈને થાય ના પણ કદાચ થાય તો મિત્રો અહીંયાથી તમે જઈ શકો છો. તેનું આ લોકેશન છે જો હડકમી માનું મંદિર. એના ભીમબોરડી ગામની હડકમી માતાનું મંદિર આ રસ્તેથી જવાય છે મિત્રો, આપ જોઈ શકો છો. આ આ મંદિર છે, એ મંદિરથી તમારે અહીં અહીં વળી જવાનું મિત્રો.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા માતા અને આ છે અમારી કુળદેવી માતા મહારાજ સોનેટ સુગતર, સૌનું સારું કરતી માં. અને આ બાજુ ફોલેરા છે અમારે મહેશભાઈ નાળિયેર, આ બાજુ છે અમારે પમસિંહભાઈ. અને હવે આપણે લાગવાનું છે કામે. તો મિત્રો, આ નાળિયેરમાં ચોટી કેમ રાખવામાં આવે છે ખબર હોય તો કોમેન્ટ કરજો. માતાનું ધૂપ કર્યું મહેશ? હે
એક આદિન કર્યો એટલે લાવો પૂરા.
જય મા સુગતર, જય ચામુંડા માં, જય ગોગા મહારાજ, જય મા મેલડી માં. ટોપરો, જય ગોગા બાપા. તો ભાઈ, ધૂપ દીવાને અગરબત્તી કરી નાખ્યો છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો હવે જે પણ નુકસાન હશે તે તમને અમને બતાવતા રહીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, વરસાદી વાતાવરણમાં અહીંયા અમારા રસ્તા પણ બંધ થઈ ગયા છે, પણ સાઈડમાં બીજો રસ્તો છે એટલે વાંધો નથી. અને વરસાદ હજી પણ ચાલુ છે મિત્રો, આપ જોઈ શકો છો લાઈવ. જો મિત્રો, ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને તેની સાથે વાયરો પણ બહુ બહુ જ છે વાયરો. તો ગાઈસ, હા, તો ડેલા ભરાઈ ગયા છે, જોઈ શકો છો લાઈવ. તો મિત્રો, અહીં વરસાદી અને વાયરાના વાતાવરણમાં એક બાવળ નમી ગયો છે, તે હવે કાપીને હમો કરવો પડશે ને સાધનવાળાનો કાંઠો રહેશે. અને અહીંયા પાણી ભરાઈ ગયું છે, આ પાણી તોડા પર જાતું રહે ને ઉપર તોડી નાખ, આપણે આપણે હાડવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ડેલો આખો ભરાઈ ગયો છે, એક બે અને ત્રણ ભાગના એડા. એડામાં બહુ નુકસાન છે પણ, જેમ કે એડા હજી માંડ થોડા થોડા મોટા થવા જઈ રહ્યા હતા અને બચારાને આવતો પડ્યો એટલે એડોના પાકામાં નુકસાન છે, કપાસમાં ઘણું નુકસાન છે અને પેકો પેક ક્ષેત્ર ભરેલ પડ્યું છે. એટલે તો વળે મિત્રો, અમે થોડાક આગળ ચાલ્યા એટલે તમે જોઈ શકો છો અહીંયા પણ એક બાવળનું ઝેરડું નમી ગયું છે અને પાણી ભરાઈ ગયું છે.
તો મિત્રો, આ છે અમારા આઈડા અને આ આઈડાના પાકમાં તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે, પણ વાંધો નથી, કેમ કે આઈડા થઈ જશે મોટા અને વરસાદી પાણી ભરેલું હોય તો આવનારી સિઝનમાં સારું રહેશે શિયાળુ પાકમાં. તો ગાઈઝ, નુકસાનની વાત કરવા જઈએ તો ઝારમાં નુકસાન છે, જોઈ શકો છો. અને મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે અને માતાજીના દર્શન પણ કરીને આવ્યા અને વ્લોગ પણ બનાવતા આવ્યા. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, અમારા અવારનવાર આવા વિડીયો આવતા રહેશે. જય માતાજી.